એટલે ફોન આવ્યો છે, એનો આવ્યો છે. હાલો, કોણ બોલો? હાઈકોર્ટમાંથી. ક્યાંનું કામ છે? મેં તો લોન ડાઈ લીધેલી. હા, હું મારા મિત્રને મળું છું હમણાં, ઉભા રહો, થોડી વારથી ફોન કરો. હવે શું કરું? હાઈકોર્ટમાં જવું પડશે, પણ એક મારા ભાઈબંધને મળવા તો જવું પડશે કે. ચોય મારા ભાઈબંધ ચોય દેખાતો નહીં, આટલા હું ગોતું પણ. એટલે ભાઈબંધ, એટલે કોમ પડી ગયું છે બહુ.
એ આવરા. શું?
એટલે મેં લોન લીધી હતી કે હાઈકોર્ટમાંથી ફોન આવ્યો સાહેબનો કે તરત કે તો હાજર થા ને કે તને લઈ જાય.
હે? લ્યા ભલા આદમી, લોન ભરી નહીં ભરી?
એક હપ્તો ડુલન થઈ ગયો એટલે હોય તો આવો કે અરે મને લાગે બીક, મેં કોઈ દાડો થોડો જોયો જ નહીં.
હે હેડ તો હું પટાઈ આલ્યો ભલા આદમી, એમાં શું ગભરાવાની વાત જ ના હોય. શની બીક વળી? ફોન નહીં જોયું?
ના.
અલ્યા હા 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 હા, હેડો તાણે આપણે પેલા સોમારોમ છે ને અહીંયા ભેગું થવું પડશે આપણે બધે, એકલો એકલા છીએ, હાથી તાળી ના પડે.
હા, એ વાત ખરી, સોમારામ પાસે આવવું પડશે તો એટલે.
ઓવે એ મોણો આપણે જો 70-75 વર્ષનો મોણો છે કે એટલે બધી ખબર હોય, એ નોણું લીધી છે, ફોડું લીધી છે, ધોણું લીધી છે, ધનન લીધું છે, બધું લીધું છે.
હા હોય એમ તો હેડો આપી દો.
હા, હું ફોન કરું યાર, હું ફોન કરું.
કરો.
હા, ફોન તારા વાંચો છો. હું શું કહેતો હતો બે ફોન કરું સોમારોમને.
હા કરો.
શું કહેતો હતો?
હા હા,
બીજી ખબર છે? હું પેલી લોન લીધી એ કોઈ રસ્તા બતાવત કરેલો છે?
ના ના, કોઈ નહીં કરેલો નથી, એ તો બધો એ હાલ દીધો તો.
કાગળ બાગળ કશું નથી કર્યું? હા હા, તારા જેવા જેવા મૂર્ખો છે.
હા
હા, મૂર્ખા હતા છે યાર, બધું કાગળિયે ફાકડિયા લીધો, પતો ગયો, રડો રડો પટી ગયો તો હાલે. આપણા પાસે સાબુતી જોવે.
એમ એ તો બધો લાખે નહીં કે મારા પાસે જ પડ્યું રે પૂરો.
હા, એ તો મારી વાત તો હાચી છે, તારી વાત ભાઈ.
હા,
વાપરો, અત્યારે કેવું છે ખબર તમને? ખબર નહીં હોય તમને તો કેટલા વર્ષ હતી
મને 40.
જો વાપરી જ નથી આવું બધું.
ના
અત્યારે કેવું છે, એવું હતું કે વીમા વાળો હોય ને કદાચ કે ગમે કે આપણે 10 રૂપિયા લાવ્યા હોય, કોઈ બી વસ્તુ લાવ્યો, દાગીના લાવ્યા, કોઈ બી આપણા પાસે લખણ ના મોઢું બોલેલું કજી કોઈ મોને નહીં.
હા નહીં.
આપણા પાસે લખણ બોલે તો જ આ વસ્તુ મનાય, નકર મનાય એવું નથી. અત્યારે કેવું છે ખબર? પછી બીજું કહેતો હતો હું, બરાબર?
હા
આ લખણ બખણ તો છે જ નહીં, એ વોરંટ તો આવશે જ.
ના. ઓહો, તો તો ઉપાધિ, મન તો ધબકારા વધી ગયા છે.
ધબકારા વધી કે ખપકારા વધી, હીરો કોઈને આપણે ઓળખતો નથી, અને વોરંટ તો આવશે, આવશે ને આવશે, લઈ જાહે.
તો પણ હવે શું કરો? પણ તમે કોઈ કરો.
એ કોક હવે તું ઘેર જા, હું આવું છું.
હારો બોલો ઘેર.
કરો કાગળીએ બાગળીએ વેચ કરો. ઓય હું એને થોડા ધમકાવાના છે અને મોબાઈલ કરી ફોન કરો, વળે હું તો ખમક તો પડે તો ઠીક રહે. હવે થોડો ઘેર પહોંચો ને પછી કરું ફોન. હું એ જઉં થોડોક બાજુ રખ. લા પેલો પારા આવરા. લા સુમારો, અરે શું તમે અત્યારે અડધી રાતનો દરવાજો ખોલો છો?
હો. હે?
આ રાતના 8 વાગે દરવાજો ખોલો છો?
હવે ખોલવો પડે.
ક્યાં જતા?
હે?
ક્યાં જતા?
ઓફિસમાં.
હે ઓફિસ પર છે ની તમે ઓફિસ છે?
એ હવે
તમારી બાઈ ભાડી છે? અમારી બાઈ નથી ભાડી, તમારી બાઈ ક્યાં ભાડી છે?
એટલે પાછી છે.
હે ત્યાં મારા વચ્ચે આ તો મારા તો ડબલ નાટક કલા છે.
હવે હા, ચાલ કરવો પડે, ચાલે.
હેલો તારે મારા અંગાત આપણે એક ઠકડે ફોન કરો, ફોન કરવો છે બહુ.
આવો. હા, બોલે તો હું હજી બદલાવ પોલીસની ડ્યુટી ઉપર.
હા હા, હું જાઉં.
હું આવું. હું
હલો, કોણ બોલો છો તમે? સાહેબ બોલો છો?
હા, હું સાહેબ બોલું.
અરે સાહેબ, તમારે રાતની ઓફિસ ખુલી હોય?
ત્યાં રાત્રે ખુલ્લી હોય છે ને દાડે ખુલ્લી હોય છે.
ના હોય ના સાહેબ.
ત્યારે તું ઓફિસ લઈ જાજે, ખબર પડે.
એમ શું કહેતા કહો?
હવે તમારે આશ્રમ જવું પડશે.
એ હારો,
એ મોટી હોય ને લઈને આવતી રહો, તમારે ના ખબર પડે.
એ હારો હારો, એ હો મેલો. હવે મારે કોક તો કરવું જ પડશે, કોક પાસે આવવું પડશે હવે, ને કે આ તો વોરંટ આવ્યું એટલે કોક થાહે મારે ઉપર, પણ જાવું તો પડશે. કેમ કે શું કરો શું ના કરો, વેરસીરામ પાસે જવું તો ખબર પડશે.
એટલે હેલો
મોહરિયા ફેડ્યો. તમે શું એમ આવા ને આવા ધક્કો છો?
ઓહો, હા,
એક તો ટેન્શનમાં તો શું જ મારું મગજ ફરી ગયું છે.
એટલે શેનું ટેન્શન છે? શું ટેન્શન છે તારે?
મારે લોનનો ડફોળો પહી ગયો છે અને તમે પેલા સકન આવા કરે, શરમ આપવી જોઈએ.
લોન લો. એટલે અમને કેટલા વેલ્યા છો?
હોય લાવવું પડશે વેરસીરામ પાસે.
હોય.
વેરસીરામ, અરે ડફોળો પહી ગયો મારે તો.
હા, આવરા. કેવો ડફણો?
ડફોળો એવો કે લોન લીધી તે પૈસા મેં તો ભર્યા જ નહીં.
એમ
તે ફોન આય આય કરે છે હાઈ કોર્ટમાંથી કે તારે આવવું પડશે, હાજર થવું પડશે.
એમ તો નંબર આજ હું ફોન કરો.
હોય નંબર
હા,
9879915677.
એમ
હોય
બરોબર, હું ફોન કરી જુઓ. હા, વાર મારો બેટો મારે એક તો સહમા આયા રહેશે, ઓછું દેખાય છે.
એમ લાવો, મો લગાઈ આલો.
બરોબર બરોબર બરોબર, હું ફોન કરું. હા, વાર
કરો.
એટલે આ તો સ્વિચ ઓફ આવે છે.
હે તો મારા મર્યો દાડો આવ્યો છે, કોક કરો.
હા, ના ના, ભર્યા દાડો છે નો. આ તો રળાય અલ્ફવું ફોન કરતા હે મારા.
કહેવાનું વેરસીરામ, કોક તો દાડે ફોન કરે પણ આ તો રાતનો ફોન કરે.
હા,
રાતનો કોઈ એની ઓફિસ ખુલી હોય
અલ્યા એટલે વળી રાતના 11 12 વાગ્યા સુધી હોતું હશે, ચોયા ના હોય
તો એવા ફોન કરે કે તમે હાજર થો કે
તો ચિયો અલ્ફવું છે.
એમ.
ઓય
તો અને તો ગોતવા જ પડશે દુનિયામાંથી.
હવારે પરમ નંબર ગમે ને તો લઈ અને હવારે ઉપાડે ને તો એને પછી દોરડો કરી નાખે.
હા,
ચિયો છે એને ફોડી જ નાખવો છે.
અરે તો આ ધોપલે બોધીને વાગે કૂટવો હશે, ગુંદ બોધી જેવો હશે.
અરે કૂટી નાખા. ઓવાય આવા ચિયો ચિયાકને અટક આવી જાય તો ભડકાવે.
આવા ને આવા. ઓય મન તો કાઠો પડી ગયો, મન તો રોટલોય નહીં ભાવતો.
ચિંતા મત કરી, હવે અમે આયા છે.
શું કરું?
ખાવા જ ભાવતું એ તો વાત હાસી છે. હા, મો હવારે એની વાત હો, હમણે ફોન દાડો ઉગવા જે, આજ તો રાત પડી પી છે.
કોઈ બી કરીને સોરને પકડો.
હા, પકડ પકડ, હમણે ફોન કરો.
હોય વેરસીરામ, હવે હું જોઉં.
હા હા, સારું, તમે જોઈએ તો હું ફોન કરું કે ગમે ને તો પકડાય નહીં હમણે.
હો.
મારા વર્ષે આવા.
જા વેરસીરામ, કેમ આટલો ઊભા છો?
હા, આવરા, કેમ છો? આ પેલા ગોવિંદરામ ના છે, એને બાપડાને ફોન આવે છે તે આમ ખાતોય નથી, ખાવા નથી પાછું ચિયો ફોન કરે છે કે કે તારે લોન ભરવી પડશે ને આમ પડવું, હાજર થવું પડશે ને કેસ થાય ને આવું કે છે.
બસ. હા હે
આજે ચિયો ફોન કરી કરી કરે બાપડા રાતના 12 વાગ્યા વળી ગાડી હોતી છે.
હોતી છે ભલા આદમી.
આવશ્યક ચિયો મૂર્ખો છે, આજે હેરાન કરે છે.
એટલે તમે રોડ ઉપર એટલી ઊભા છો? હા, મને ખબર છે, બધી વર રાખવા રે ઊભા છો.
આજે હું તો કાલની વાર રાખું છું.
હે તું મારા પેલા ફોન તો હું કરું છું.
આજે
એટલે મને ઉધળો થઈ ગઈ છે. ઠાઠું ઠાઠું. હા, પછી તમે ફોન બોન કરતા હોય તો કરી નાખજો, કશો હતો નથી.
મારા બેટા પકડાતો નથી.
મારો બુજું ફોન તો પકડાઈ ગયો, હવે બંધ કરવા કેમ ચમ માને? ચાલ ફોન કર્યો.
આ પેલા ફોન કરું છું, વાર લાગે.
ચલો ચલો ચલો, વાટવું તો નથી. હલો, હા, એટલે તમે મને કર્યો છે?
હલો, હા, હે,
તમે મને કર્યો
એટલે તમારે મોય મારે ઓછું દેખાય છે, ઉભા રહો.
તારે? હા
હા, હવે ગોવિંદરામને હું ભેગો થતા હું. હા હા, તમે ભાઈ ઉભા રહો, હું જાતા હું.
હા, સારું, કશો વાંધો નથી. હો, જાતા હો.
હમ
મારો બેટો ફોન કર્યો છે મારે હોય છે, પણ હવે લેવા બોલાવા ગયો છે. હવે મારે શું કરવું? ફોન કરતા કરી ગયા છે, કોકના વાજી છલવું નહીં કે ફલાણા ફોન કરતી. હું બંધ કર્યો પડ્યો છે ફોન હાલતો, ફેર આવે ના માલે. હું હવે હોય કેટલે જ્યાં છી રહ્યા ચિકનમાં.
જા, ફોન તો પકડાઈ ગયો.
વેરસીરામ, શું કર્યું?
એ તારો ફોન પકડી ગયો.
હા, એમ ચોર તો પકડાઈ ગયો એમ તો હેડો હેડો, શિખર ચિયો છે એને તો ધોઈ ગયો હશે.
ઓય, પકડાઈ ગયો, પકડાઈ ગયો. તું ફોન ફોન કરી તું તું હાર્યો જ છે ને
ફોન કર દો, ફોન કરો, ફોન હોય
બરોબર.
ફોન કરો.
આવાજ ઓછો મારી ગઈ છે, નંબર તો એના મળી ગયો.
હલો,
હેલો,
તમે સાહેબ બોલો છો?
ઓ સાહેબ, ક્યાં બોલ? સાહેબ બોલી, સાહેબ.
આજ તો તમે સાહેબ હો કે બીજા, આજ તમારા ભૂંઠિયા કાઢી નાખો. આવા ખોટા ખોટા ફોન કરીને કેમ કોકની બીવરાઈ નાખો?
ત્યાં ભૂખ્યા તો કાઢી પેલાના મેં.
આજ તો મન ખાવા ખાધા ને 10 દાડા થઈ ગયા. આજ તો ધોઈ નાખો ને એવો થાપાવો એવો થાપાવો. ઓય મેલો છો હાલ. વેરસીરામ હેડો, ઈ જ છે ઈ જ.
હા, એ જ છે ને.
આવા ચેલા ફોન ગયો?
હા હા,
હેડો.
હા, સોર પકડાઈ ગયો. એટલે સાહેબ તમે બન્યા તા એમ?
હા હા,
તમારા ડોહે કોઈ દાડો રાતની ઓફિસ ખોલી છે?
દાડા
આ સાહેબ
મને ગરીબ માણસને બીવરાઈ નાખ્યો છે તમે,
ખોલી હતી.
હા
કે તારા બાપે રાતે ઓફિસ ખોલી, ફલાણો બોલો ફલાણો બોલો, એ તો કોઈ કર્યું જ નહીં.
એ ડોહા, આ સમજાઈ દેજો, નકર મારાથી ભૂંડું કોઈ નથી.
હા, બોલો બોલો.
અલ્યા ફોન એમ નતો કેતો, બીજે કરવા તો ઓય લાગી ગયો.
હા
હોય લાજા, પણ એમ ખબર ના પડે કે ઓધળો થઈ ગયો છે કે ચેને ઉપર ફોન કરો.
હા, એટલે ઓધો નંબર આયા છે, આવડે આવડે નંબર આયા છે.
બીવરાઈ નાખ્યો, ચાર ચાર દાડોથી હેરાન કરી નાખ્યા ને હોદે રોટલોય મન ઉતરતો નહીં ગોતડે.
હા, એ તમારે શું કરવું
શું કરું?
હા
છે?
આ તો ધોઈ ગયો.
હે એટલે એ મારી મત એટલે હવે નહીં કરું ફોન, નીકળ નીકળ નીકળું
હા હા
કરે કોઈ દાડો,
નહીં ના. અલે એ અલા ડોહા કહેતી, અલા ડોહા,
લા હા લા હા
કોઈ દાડો કરે?
એ ડોહા કહેતી હોય,
લા રાતે ઓફિસ ખુલી ના હોય તો
આવા ને આવા
એટલે ડોહા વાપરે,
ફોન.
બોલાવા વેરશીરામ આવજો, હેડજો.
હા હા
એટલે એ વાગે વાગે એ બસ બસ.
ઓય
અલે
અલ્યા એ ભલા આદમી ખોટું કરો છો ને આવું ચમ કરો છો?
હે
અલા
ચિયા ભાઈ
હા ફોન રે.
ભલા આદમી, હું ખોટું નહીં.
ચિયાને અટક આવી જાય તો
હા
એ ડોહા વાપરો વાત, હું ફોન કરતો હતો બીજા અને કઈ તો હોય થઈ ગયો.
શું ફોન કરતો તો? જો ખાલી તો આવે બધી ખબર થાય.
એ મને તો મારે વાંધો શું કે આવા
જો આ તને તા
લા વાંધો ના તું વાંધો.
વાગ્યા ફટકાઈ.
ફેટ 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 ફેટ.
જો આ તો હું ગરીબ માણસ છું ને, બીજો હોત તો તારા હડાના ભાજી નાખો.
હા તોડી નાખો તોડી, અમે મોય
ઓય
હા હાલો હાલો હે હવે
ના હોત તો.
હવે કોઈ દાડો કોઈને ફોન કરાવરાય નહીં. હું ગરીબ માણસ છું ને મારું ટેન્શન વધેલો હોય ને કે મારી નાખ્યું હું તને.
એટલે એ શું મારી નાખે, તું
હા
એટલે શું છે લે ભાઈ, શું છે તમારે?
શું મારી નાખો કોઈ નથી.
શું છે, શું છે કહો.
અલ્યા જલારો, આ ભાઈ કે બહુ ફલોણાથી પીએચ થી બોલું છું ને કેવો કીધું હાઈકોર્ટમાંથી બોલું છું.
એ ભાઈ, આવા કોકને ફોન ના કરવ રહી તો
આવા નહોતા નહોતા ફોન કરે છે.
હે અલા ભાઈ, મારે તો શું ખબર છે, ફોનમાં મને એકાઉન્ટ ડાયરેક્ટ કરવા બીજે થઈ ગયો બીજે.
શરમ આવે છે તને? હા, પણ આવું ના કરવા, તું હાથે કરી ફોન કર્યા જ છે.
હે ફોન હું એકે કર્યો નથી.
એને જો આ ટેન્શન વાળો માણસ છે, કોકને હાથ
હે અને એકે કર્યો નથી. શું ચાલો તમે ટપકી પડ્યા છો, છ ટપકી પડ્યા છો મોય.
તો આને ધડે બોલ બોલ કરે આર્યો. મારી વાત તો અભણ પીરતી એટલે તું કેમ કોઈ કહેતો નહીં તો આટલું બધું બોલે છે?
હે
એટલે એ ભાઈ કેમ આશીર્વાદ મન તો ઊંઘવાય નહીં આલ્યો ફોન, અને હવે કેમ
તો રાતે ફોન ના રાતના તો આપણો ડોહો આવે ને ડોહો, એની ઓફિસ ખુલ્લી ના હોય તો રાતે ફોન કેમ કરી તું?
હે નાચના એમ નથી, એ કપડી એવી હા એટલે મને ઊંઘમાં ઊંઘમાં ફોન થઈ ગયો છે.
એવી જેવી તારી કંપની છે મેં બનાવી છે? તાર ડોહે રાતની કંપની બનાવી છે? આવું ને આવું કોકને રાતની ઓફિસ ખુલ્લી ના હોય, આવું કોકને બકાવાના ધંધા કરે
આવો
મેં થતો નહીં, તું થતો નહીં મને.
તું. જો આજ ચડી કરી છે ને તો હડા ભાજી જાય પાછા.
હા સારું, ઠોકતું હોય ઠોકતું બોલ તમારે.
નહીં છોકરું મારે ગોજેલા છે તને.
હા બસ. હા
હવે તારા જેવું કોણ થાય ને કે ધોઈ નાખો ને બહુ હાલનો હાલ.
આ લુગડા બીજા ભાલે તે ધોઈ નાખે લુગડા બીજા.
અને હવે આજ કર્યો એ કર્યો, હા હવે જીવનમાં ફોન કરતો ના.
એટલે લુગડો ભેળો મેળો છે, ધોકા ભેળો જુએ
એ લુગડા તો ટોકા ધોલાઈ છે.
તને હજી છે ને બુદ્ધિ જ નહીં. આ ભાઈ રહ્યા ને ભાઈ, આ બધું બીવરાવે જ છે.
ઓય બીવરાઈ બીવરાઈ બધાને બચારો ને હેરાન કરી નાખ્યો.
અને આપણે ચિંતા ના કરે. આ બચારે તું મને શું છે આ
ના હવે નહીં કરું.
ખાધી છગન મુક્તિ માતાના આજથી તું ફોન બોન આવ્યો ને જો એને બધું અંદાજ એને બધું કમ્પ્લીટ કરેલું છે.
મુક્તિ માતાની તું ચોકન. હા કજી કરું કહેજો, મારો નંબર યાદ રાખજે ભાઈ. હા એ તો વાત સાચી.
જોતા જોતા ફોન કરો તો એને બધા ટેન્શન વધી જાય.
હા સાચી વાત છે.
એક તો તું ઘરે નથી ચલાવવાનું અને પૈસા કોકને માં જો ઓફર મારી વાત ઓફર તો નહીં, આ મારો ઓછો કંટાળ.
હા એ તો એમ કહેતો હતો એ
એક તો મજૂરી મળતી નહીં, મારું ટેન્શન વધી જાય છે.
હા, અને તું ફોન કરી કરે તો મેળ આવે.
હા અરે એ શું કહેતો હતો કે હું નોન નહીં ભલી જાય ના બોલાય દેવું
એ તો ના ભરે તો જો બિચારા હંતાવું પડે, ફોન ના પડે હંતાવું પડે ભાઈ.
હા એ તો સાચું નોન વાળી જોઈ ને આપણે ફીડા મરી ગયા આપણી.
હા, તારે ના કરાવડે આવીને ફોન.
હા હવે ફોન મને હવે ફોન આવ્યો હો. હા શું ના હવે કશું નહીં કરું.
આવું કોકનું ટેન્શન ના લાવતો પાછો. શું કીધું?
હા સાહેબ.
લ્યો હવે આ જા હવ ને ઘેર હેડો.
હા.
હા.
મિત્રો, આ ગોવિંદરામને અફવાનો ફોન આવ્યો હતો.
હા.
કયો કે ભાઈ લોન ભરો, લોન ભરો. સાહેબ ને કે દાડે તો ઓફિસ ખુલ્લી હોય, મને તો રાતની ઓફિસ ખુલ્લી છે. એવો સમકાયો છે, જિંદગીની અંદર કોઈનું નામ નહીં લે ફોન કરવાનો રાતનું, અને પૈસા બાપા કરાવરાયું છે. આવા ફોન મિત્રો રાતના કોઈને અફવા ઉડાડવી નહીં,
ને
નહીં.
બરાબર? કોઈ મોણો ટેન્શનમાં હોય, કોઈને ભાઈ બહુ વધારે ટેન્શન હોય, એને આવી રીતે ફોન કરો ને તો બચારો રાતે રાત કરીને પટી જાય.
ખરું,
કોઈ બીને હા 14 દિવસે થઈ જાય.
લોન વાળા બાપડા ના કરતા હોય અને બીજા શબ્દ ઈચ્છા થઈ ગઈ.
અને એવો સમકાયો છે.
લોનનું નામ ના લેવાય.
પણ તમે મિત્રો રાતને કોઈને ફોન કરાય નહીં,
હા,
નહીં,
કોમ પણ કોઈને નાના મોટાને ફોન કરાય નહીં કે ભાઈ સમકાવરાય નહીં, બરાબર?
બરાબર,
સમકાવે તો મોણો યાટીને મરી જાય,
મરી જાય.
ખરી વાત.
ટેન્શનમાં હોય અને તમે ટેન્શન વધારે આલો તો પછી શું કરવાનું?
સાચી વાત.
એ મોણો પકડ્યો, જુઓ આ રહ્યો, ટેન્શન વધી ગયું, એટલે તમે કોઈને કરતા નહીં.
આ ટેન્શન મને વધી ગયું તું.
ને.
ભક્કમ બગાડો ભક્કમ. ભક્કમ.